નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. આજે આંગણવાડી ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. આમાં મિત્રો વાત કરીએ તો જગ્યાઓની, તો જગ્યાઓ નવ હજારથી પણ વધુ જગ્યાઓ ઉપર આ ભરતી આવેલી છે. આમાં ગુજરાત આંગણવાડી ભરતીમાં ફોર્મ ભરતા પહેલાં કઈ કઈ બાબતો તમારે ધ્યાનમાં રાખવાની છે એ આપણે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ અને જિલ્લા વાઇઝ કેટલી કેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે એ પણ આપણે માહિતી જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાત આંગણવાડી ભરતીમાં ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યભરમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની કુલ નવ હજારથી પણ વધુ જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. આ ભરતી માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. ઘણા ઉમેદવારો ફોર્મ ભરતી વખતે કેટલીક મહત્વની બાબતો પર ધ્યાન આપતા નથી, જેના કારણે તેમની અરજી રદ થઈ શકે છે. આ આર્ટિકલમાં અમે તમને ફોર્મ ભરતા પહેલા ધ્યાનમાં રાખવાની કેટલીક અત્યંત જરૂરી સૂચનાઓ અને તમામ જિલ્લામાં કાર્યકર અને તેડાગરની કેટલી જગ્યાઓ ખાલી છે જે આપણે માહિતી જોવાના છીએ. આ ભરતી માટેની પસંદગી પ્રક્રિયા મેરિટના આધારે કરવામાં આવશે, જેમાં કોઈ લેખિત પરીક્ષા લેવામાં આવશે નહીં. તેથી અરજી ફોર્મ યોગ્ય રીતે ભરવું અને સાચા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવા ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. નીચે આપેલી માહિતીને ધ્યાનપૂર્વક વાંચો, જેથી તમારું ફોર્મ માન્ય રહે અને નોકરી મેળવવાની શક્યતાઓ પણ વધી શકે છે. જેમાં મિત્રો વાત કરીએ તો પોસ્ટનું નામ તો આંગણવાડી કાર્યકર અને તેડાગરની જગ્યાઓ છે. કુલ જગ્યાઓની વાત કરીએ તો નવ હજાર નવસો ને ચોત્રીસ જગ્યાઓ. ત્યારબાદ મિત્રો આમાં પગાર ધોરણની જો વાત કરીએ તો આમાં રૂપિયા પાંચ હજાર પાંચસોથી લઈને રૂપિયા દસ હજાર લગી તમને પગાર મળવાપાત્ર રહેશે. મિત્રો લાયકાતની જો વાત કરીએ તો તમારી પાસે ધોરણ દસ પાસ અને બાર પાસ કરેલું હોવું જોઈએ, એટલે કે કાર્યકર માટે ધોરણ બાર પાસ અને તેડાગર માટે ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. આમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો ત્રીસ ત્રીસ આઠ બે હજાર પચીસ લગી તમે ફોર્મ ભરી શકો છો. અરજીનો મોડ તો તમારે આમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, આપણે વધુ વાત કરીએ તો ગુજરાત આંગણવાડી ભરતી માટે જરૂરી સૂચના. તો આમાં ઓનલાઈન ફોર્મ ભરતા પહેલા દરેક મહિલા ઉમેદવારની નીચેની સૂચનાઓનું પાલન કરવું અનિવાર્ય છે, જેમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની માણસ સેવા પસંદગી માટે અરજી કરનાર મહિલા ઉમેદવાર સંબંધિત મામલતદાર દ્વારા આપતા આપવાના થતા નિયત નમૂનાનું રહેવાસી પ્રમાણપત્રની તારીખે ઓછામાં ઓછી એક વર્ષથી સ્થાનિક રહેવાસી હોવો જોઈએ. આ તમારી પાસે પહેલાં તો પ્રમાણપત્ર હોવું જોઈએ કે તમે રહેવાસી હતા. ત્યારબાદ મિત્રો, આપણે વધુ વાત કરીએ તો ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામમાં સ્થાપન થયેલી હશે તે જ મહેસૂલી ગામની અથવા શહેરી વિસ્તારના ઉમેદવારના સંદર્ભમાં સંબંધિત નગરપાલિકા અથવા મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડની ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક રહેવાસી હોવી જોઈએ મિત્રો. ત્યારબાદ આ માપદંડ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગને નક્કી કરેલ નમૂનાનું જન સેવા કેન્દ્ર દ્વારા આપવામાં આવતું આ કામ માટેનું સંબંધિત મામલતદારની કચેરીનું જ પ્રમાણપત્ર જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખે છ મહિનાથી પહેલાંનું ન હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, અરજદાર વિધવા હોય તો તે બાબતનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ અરજદારે ઓનલાઈન અરજીમાં જણાવેલ તમામ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો અપલોડ કરવાના તેમજ રજૂ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, અરજદાર ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને અરજદાર સામે પોલીસ ફરિયાદ થયેલ હોય, નામદાર કોર્ટ દ્વારા સજા જાહેર કરેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકાશે નહીં મિત્રો. આ તમારે ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ મિત્રો, અગાડી વાત કરીએ તો એક જ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર એક જ કુટુંબના સભ્ય માટે, જેમ કે સાસુ વહુ, પછી દેરાણી જેઠાણી, બે બે બહેનો, નણંદ ભાભીના સંબંધ થશે તેવી પરિસ્થિતિ બનતી હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. ત્યારબાદ મિત્રો, જે કિસ્સામાં માર્કશીટમાં ગ્રેડ સ્કોર દર્શાવેલ હોય તે કિસ્સામાં યુનિવર્સિટી અથવા કોલેજ દ્વારા જારી કરવામાં આવેલ ગ્રેડ સ્કોરમાંથી ગુણ અથવા ટકાવારીની ગણતરી અથવા યુનિવર્સિટી અથવા કોલેજ પાસેથી જ એ ગણતરી થયેલ માર્ક્સ અથવા ટકાવારીનું પ્રમાણપત્ર અથવા માર્કશીટ ફરજિયાત તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અરજી ફોર્મમાં ભરેલ માહિતી અને અપલોડ કરેલા દસ્તાવેજોની વિગતો અલગ હશે તો અરજદારની ઉમેદવારી રદ ગણાશે. ત્યારબાદ અપલોડ કરેલ દસ્તાવેજો બરાબર વાંચી શકાય તે પ્રકારના હોવા જરૂરી છે, તો તમને માન્ય ગણવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, જે કિસ્સાઓમાં ઉમેદવારે એક જ કરતાં વધારે પ્રયત્ન કરી પરીક્ષા પાસ કરેલ હશે તો તેવા કિસ્સાઓમાં ઉમેદવારે દરેક પ્રયત્નની ઓરિજિનલ માર્કશીટ સ્કેન કરી અપલોડ કરવાની રહેશે. એકથી વધુ પ્રયત્ને પાસ થનાર ઉમેદવારે જે તે માર્કશીટના પાસ થયેલા વિષય વિષયોના ગુણ જ ગણવાના રહેશે. નાપાસ થયેલા વિષય વિષયોના ગુણ બાદ કરીને ગુણ જે કુલ ગુણ છે એ ગણવાના રહેશે. ત્યારબાદ મિત્રો, આમ કુલ સાત વિષયના કુલ ગુણ સાત હોય તો જુદી જુદી માર્કશીટ પૈકી સાતસોમાંથી પાસ થયેલ વિષયોમાં ગુણ જ ગણવા. દાખલા તરીકે કુલ ગુણ સાતસોમાંથી ત્રણસો ને પચીસ મેળવેલ ગુણ હોય, જેમાં એક વિષયમાં પચીસ ગુણ સાથે નપાસ હોય તો મેળવેલ ગુણ ત્રણસો ગણવાના રહેશે. ત્યારબાદ તે વિષયના પચાસ પચાસ ગુણ હોય તો કુલ ગુણ સાતસોમાંથી મેળવેલ કુલ ગુણ ત્રણસો પચાસ ગણવામાં આવશે, જેની તમારે ખાસ નોંધ લેવાની રહેશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતની સામે ગુણ અથવા ટકાવારીમાં જ માહિતી ભરવાની રહેશે, જે માન્ય યુનિવર્સિટી અથવા કોલેજના માર્કશીટ મુજબ જ હોવી જોઈએ. કોઈ એક શૈક્ષણિક લાયકાત કોર્સ કોર્સમાં મેળવેલ ગુણ દર્શાવવાની પદ્ધતિ ગુણ અથવા ટકાવારી એમ બે પૈકી કોઈ એક પ્રકારની પ્રસિદ્ધ પદ્ધતિથી જ દર્શાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે જે જિલ્લા વાઇઝ જો જગ્યાઓની જો વાત કરીએ તો આમાં મિત્રો તમારે સુરત શહેર છે તેમાં કાર્યકરની બાવન જગ્યાઓ અને હેલ્પરની બાણું જગ્યાઓ. અમદાવાદ શહેર કાર્યકરની બસો સત્તર જગ્યાઓ, હેલ્પરની ત્રણસો ને એકાવન જગ્યાઓ છે. વડોદરા શહેરની વાત કરીએ તો આમાં કાર્યકરની સત્તાણું જગ્યાઓ, હેલ્પરની એકસો ને ચુમ્માલીસ જગ્યાઓ. ગીરના સોમનાથની વાત કરીએ તો મિત્રો આમાં કાર્યકરની છ્યાસી જગ્યાઓ અને હેલ્પરની એકાણું જગ્યાઓ. ડાંગ જિલ્લાની વાત કરીએ તો આમાં મિત્રો કાર્યકરની બત્રીસ જગ્યાઓ અને હેલ્પરની સત્યાવીસ જગ્યાઓ. ત્યારબાદ મિત્રો આપણે પોરબંદરની વાત કરીએ તો ચુમ્માલીસ જગ્યાઓ અને સામે પાસઠ જગ્યાઓ. તાપીની વાત કરીએ તો મિત્રો કાર્યકરની નેવ્યાસી જગ્યાઓ અને હેલ્પરની નેવ્યાસી જગ્યાઓ. ત્યારબાદ મિત્રો આણંદ જિલ્લાની વાત કરીએ તો આમાં એકસો ઓગણએંસી અને સામે બસો ને પંદર જગ્યાઓ. ભાવનગરની મિત્રો વાત કરીએ તો આમાં કાર્યકરની એકસો ને પાંત્રીસ જગ્યાઓ સામે હેલ્પરની એકસો ને છન્નું જગ્યાઓ. જૂનાગઢની વાત કરીએ તો આમાં મિત્રો કાર્યકરની નેવું જગ્યાઓ અને હેલ્પરની એકસો ને ચોવીસ જગ્યાઓ. મહીસાગર જિલ્લાની જો વાત કરીએ તો મિત્રો કાર્યકરની ત્રેસઠ જગ્યાઓ અને હેલ્પરની એક્યાસી જગ્યાઓ.
ત્યારબાદ મિત્રો આપણે ગાંધીનગર શહેરની વાત કરીએ તો અગિયાર જગ્યાઓ સામે બાવીસ જગ્યાઓ. વલસાડની વાત કરીએ તો મિત્રો એકસો ને ઓગણસાઠ જગ્યાઓ અને હેલ્પરની એકસો ને અઠ્ઠાવન જગ્યાઓ. નવસારીની વાત કરીએ તો કાર્યકરની એકસો પચીસ જગ્યાઓ અને હેલ્પરની એકસો ને સત્તર જગ્યાઓ. સુરત ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો એકસો ને ચોત્રીસ જગ્યાઓ સામે હેલ્પરની એકસો ને સત્યાવીસ જગ્યાઓ. મોરબીની વાત કરીએ તો મિત્રો આમાં કાર્યકરની એકસો એક જગ્યા અને સામે હેલ્પરની એકસો ને બ્યાસી જગ્યા. જુનાગઢ શહેરની વાત કરીએ તો મિત્રો આમાં કાર્યકરની નેવું જગ્યા અને સામે હેલ્પરની એકસો ને ચોવીસ જગ્યા. ત્યારબાદ મિત્રો ખેડા જિલ્લાની વાત કરીએ તો આમાં હેલ્પરની એકસો સાઠ જગ્યા અને કાર્યકરની એકસો ને છત્રીસ જગ્યા. ગાંધીનગર ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો કાર્યકરની એકસો ત્રાણું જગ્યા અને હેલ્પરની બ્યાસી જગ્યા. ત્યારબાદ મિત્રો દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો આમાં કાર્યકરની ચુમ્મોતેર જગ્યા અને હેલ્પરની એકસો ને પાંત્રીસ જગ્યા. અમરેલીની વાત કરીએ તો મિત્રો આમાં કાર્યકરની એકસો ને ઓગણપચાસ જગ્યા અને સામે હેલ્પરની એકસો ને પંચ્યાસી જગ્યા. અમદાવાદ ગ્રામ્યની વાત કરીએ તો આમાં એકસો અડતાલીસ કાર્યકરની જગ્યા અને એકસો બોતેર હેલ્પરની જગ્યા. કચ્છની મિત્રો વાત કરીએ તો આમાં બસો ને પિસ્તાલીસ જગ્યા સામે હેલ્પરની ત્રણસો ને ચુમ્મોતેર જગ્યા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભાવનગર શહેર, તો આમાં કાર્યકરની વાત કરીએ તો સાડત્રીસ જગ્યા, હેલ્પરની છેતાલીસ જગ્યા. નર્મદા જિલ્લાની વાત કરીએ તો કાર્યકરની એક્યાસી જગ્યા અને હેલ્પરની તોતેર જગ્યા. મિત્રો મહેસાણા મહેસાણા જિલ્લાની વાત કરીએ તો એકસો છ્યાસી જગ્યા જે કાર્યકરની છે અને બસો સાત જગ્યા એ હેલ્પરની આપવામાં આવેલી છે. બનાસકાંઠાની વાત કરીએ તો મિત્રો એકસો ને અડસઠ જગ્યા સામે એકસો ને ઓગણએંસી જગ્યા. વડોદરા શહેરની વાત કરીએ તો મિત્રો આમાં કાર્યકરની ચાલીસ જગ્યા અને સામે હેલ્પરની ચોસઠ જગ્યા. પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો મિત્રો અહીં બાણું જગ્યા અને સામે એકસો ને છ જગ્યા. ત્યારબાદ મિત્રો આપણે દાહોદ જિલ્લાની વાત કરીએ તો આમાં કાર્યકરની એકસો સત્તાવન જગ્યા, હેલ્પરની એકસો ને ઓગણએંસી જગ્યા. બોટાદ જિલ્લાની વાત કરીએ તો આમાં મિત્રો ચોપન જગ્યા એ કાર્યકરની છે અને ચોસઠ જે જગ્યા આપવામાં જે આપેલ આવે આપવામાં આવેલી છે એ છે હેલ્પરની. ત્યારબાદ મિત્રો સાબરકાંઠાની વાત કરીએ તો આમાં એકસો ને સાડત્રીસ જગ્યા સામે એકસો ને બેતાલીસ જગ્યા. પાટણની વાત કરીએ તો એકસો ને ત્રીસ જગ્યા સામે હેલ્પરની એકસો ને છાસઠ જગ્યા. સુરેન્દ્રનગરની વાત કરીએ તો મિત્રો આમાં એકસો ને છવ્વીસ જગ્યા એ કાર્યકરની છે અને એકસો બોતેર જગ્યા એ આપણે હેલ્પરની રાખવામાં આવેલી છે. અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો મિત્રો ત્યાસી જગ્યા અને હેલ્પરની એકસો ને અગિયાર જગ્યા આપવામાં આવેલી છે.
ત્યારબાદ મિત્રો, ગુજરાતી આંગણવાડી ભરતીમાં ફોર્મ કઈ રીતે ભરવું? તો પ્રથમ ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર તમારે જવાનું છે, જ્યાં વેબસાઇટ પર આપેલી ભરતી સંબંધિત સૂચનાઓ અને નિયમો તમારે કાળજીપૂર્વક વાંચવાના રહેશે. ત્યારબાદ મિત્રો, તમારા જિલ્લા તાલુકા મુજબ જે તે આંગણવાડી કેન્દ્ર પસંદ કરી કાર્યકર કે તેડાગરની પોસ્ટ માટે તમારે અરજી ફોર્મ ભરવાનું છે. ત્યારબાદ મિત્રો, અરજી ફોર્મ તમારે અંગ્રેજીમાં ભરવાનું રહેશે. ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે તમે જે ફોર્મ ભરો છો એ તમારે અંગ્રેજીમાં ભરવાનું રહેશે. તમામ જરૂરી શૈક્ષણિક લાયકાત અને અન્ય ડોક્યુમેન્ટના અસલ પ્રમાણપત્રો તમારે સ્કેન કરવાના છે અને સુવાચ્ય એટલે કે વાંચે તેવા તમારે અપલોડ કરવાના છે. ત્યારબાદ મિત્રો, ફોર્મ સબમિટ કરી ભવિષ્યના સંદર્ભ માટે તમારે પ્રિન્ટ આઉટ લઈ લેવાની છે અને સાચવવાની રહેશે. અને આનું જે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. મિત્રો, આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.